આપણે એવા ટ્રેક્ટરની મુલાકાત કરવાની છે ને કે જેને કોઈ દી ઓઇલ નથી સાખ્યું કે કોઈ દી હાંસવા નથી સાખ્યું, છતાં પણ ટ્રેક્ટર છે ને બેસ્ટ ચાલે છે. હોય અહીંયા ઢાય.
આ ટ્રેક્ટર નથી આ ભાઈ, આ ઓરિજિનલ ઓલું કહેવાય.
ટૂંકમાં પ્રથમ આપણે વાત કરીએ તો આ લાઇટનું શું થયું
આ લાઇટ આની છે ને ભાઈ, આને મોતિયો થઈ ગયો તો જો જો ઉંદેડા નીકળે.
આમાં? મને શું છે કે અમે તો કોઈ ડ્રાઈવર બેસી લગભગ નહીં શકે, સીટ પૂરી થઈ ગઈ, આ મૂકી દેવાનું.
હવે ના બે હગે કોથળા રાખવા પડે ડબલ.
હવે ભરતભાઈ, તમને ટ્રેક્ટર વિશે ઇન્ફોર્મેશન કેવી કે આમ ખરી કે કંઈ નહીં,
એટલે એમ ટ્રેક્ટર વિશે એન્જિન બાબતે ટૂંકમાં ઇન્ફોર્મેશન બહુ જાજી ના હોય, કેટલા સીસીનું આવે એ કંઈ ખબર ના પડે બહુ.
તો તમને હે ને થોડીક જાણકારી આપી દઉં. આ એસ્કોટની બ્રાન્ડ છે, ટૂંકમાં મેઇન બ્રાન્ચ આની છે ને એસ્કોટ, ફાર્મટ્રેક, પાવર ટ્રેક અને steeltrec, આ એક જ કંપની છે એસ્કોટ, બરાબર?
હમ હા હા, એ ઈ મને ખ્યાલ છે એટલો.
ખ્યાલ હતો? હેલો કિસાન મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અને ઘણા સમય પછી આપણી ચેનલની અંદર વિડીયો આવવાનો છે, કારણ કે યાર થોડોક કામના લીધે વિડીયો નતા આવતા, અને હવે પણ જે વિડીયો હશે ને ધમાકેદાર હશે. અને આ વિડીયો ટ્રેક્ટરનું રિવ્યુ લેવાનું છે, જેમાં દ્વારકાના ફેમસ યુટ્યુબર અને ટૂંકમાં કોમેડી ક્રિએટર, ટૂંકમાં છે ને દ્વારકામાં number one doctor Bharat Ahir જો આપણે સાથે જ છે. એટલે ટ્રેક્ટર Interview લેવાનું છે, ટૂંકમાં કોમેડી જેવું જ હશે. તો કોમેડી જેવું Interview આપણે લઈ લઈએ ટ્રેક્ટરનું, ને કોઈ ખેડૂતને ટ્રેક્ટર લેવું હોય તો એમાં માહિતી સચોટ મળશે. ટૂંકમાં ટ્રેક્ટર લેવું કે ન લેવું જોઈએ તમને અંદાજો આવી જાય. એમ કે ટ્રેક્ટર એવી રીતના હાકેલું છે ને કે જેમ ઇન્ડિયન હેકરી થાર હાકી હતી ને એવું આ ભાઈ ટ્રેક્ટર હાકી ગયેલ છે. કારણ કે જેવી તેવી વસ્તી ને ટ્રેક્ટરના ભૂકા બોલે તો ટ્રેક્ટર હજી હું ને હું હાલે બાર વર્ષથી કન્ટિન્યુ, બરાબર ને ભરતભાઈ?
સો ટકા.
તો Interview તમે ફૂલ જોજો અને મસ્ત એવું Interview હશે. તો હાલો Interview પહેલાં છે ને આપણે સ્ટાર્ટ કરી દઈએ. જય જવાન જય કિસાન, Sk Kishan help બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, નવા ટ્રેક્ટરનું રિવ્યુ તો આપણે ઘણું કર્યું. આજે આપણે એવા ટ્રેક્ટરની મુલાકાત કરવાની છે ને કે જેને કોઈ દી ઓઇલ નથી સાખ્યું કે કોઈ દી હાંસવા નથી સાખ્યું, છતાં પણ ટ્રેક્ટર છે ને બેસ્ટ ચાલે છે. તો એવા આપણા દ્વારકા જિલ્લાના ટૂંકમાં ફેમસ યુટ્યુબર ડૉક્ટર ભરત આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવો આવો ભરતભાઈ, welcome.
વાહ વાહ,
શું કે ભાઈ? હા, હવે ભરતભાઈ, હું ઘણી વખત આવ્યો બરાબર તમારા ઘરે, પણ આ ટ્રેક્ટર છે ને એક જ જગ્યાએ પડ્યું હોય અહીંયા ઢાય.
અરે મોજે મોજ છે મારા ભાઈ. હમ હમ આ ટ્રેક્ટર નથી આ ભાઈ, આ ઓરિજિનલ ઓલું કહેવાય.
ટૂંકમાં આવું જ હશે આમાં કોમેડી જેવું ટ્રેક્ટર વિશે. તો બરાબર, સૌ પ્રથમ આપણે વાત કરીએ તો આ લાઇટનું શું થયું?
બહુ. આ લાઇટ આની છે ને ભાઈ, આને મોતિયો થઈ ગયો તો તો એક
તો આ આને શું કીધું, મોતિયો
આને ભાઈ એક આંખની અંદર મોતિયો થઈ ગયો હતો અને બીજી આંખની અંદર કમરો હજુ આ પીરી પડી ગઈ.
એવું છે, બરાબર. હવે હે ને ટૂંકમાં આ ટ્રેક્ટર છે ને આપણે એસ્કોટનું છે, તો ઘણા ખેડૂતોને એમ વિચારતા છે કે આ ટ્રેક્ટર એમ કેવું ટકાવ હશે કે નહીં હોય.
એટલે એ રીતના
તો આ વીડ
ટકાવ એટલે ભાઈ છેડો, આથી ટકાવ ટ્રેક્ટર જ ના હોય.
ભાંગી નહીં. તો ટૂંકમાં મેં છે ને એકવાર આપણે પ્રોગ્રામ કર્યો હતો બરાબર, તો એક ભાઈ કહેતો આ ટ્રેક્ટરમાં ઓઇલ જ નહોતું.
હમ
સાચી વાત કે ખોટી વાત?
ટૂંકમાં આ ટ્રેક્ટર અમે લીધું ને આના તેર વર્ષ થયા છે, તેર વર્ષની અંદર એક ફેર ઓઇલ નથી નાખ્યું.
એમના માટે રામ ભરોસે
એમને હાલે છે. હમણાં જૂનું ઓઇલ નાખ્યું છે, એ ખબર પડી કે આની અંદર ઓઇલ છે જ નહીં, ત્યાં નાખ્યું.
આમાં હોવાય નથી.
હમ હવા તો છે જ નહીં.
એ નોટિસ કરી એવી વસ્તુ છે.
અને ટાયરો હજી કંપનીના જ છે.
ટાયર કમ્પ્લીટ છે. પછી ટૂંકમાં ભાઈને ટૂંકમાં એટલે ખાસ કંઈ જરૂર ન હોય એટલે ઓછું આવે, બરાબર ને?
હમ
બાકી આ ટ્રેક્ટર કોઈ ખેડૂતને લેવું હોય તો લઈ શકે કેમ બિંદાસ.
અરે આરામથી, કારણ કે આમાં યાર કંઈ તમે ગમે ત્યારે સ્લેપ મારો ચાલુ થઈ જાય, કંઈ નહીં, એક રૂપિયાનો ખર્ચો નથી કર્યો આજ દી સુધીમાં.
વેરેન્ટેજ કેવો કરતા આમ ટૂંકમાં? હવે હવે આપણે વાત કરી કે આ ટ્રેક્ટર તમે લીધું, એમ સેકન્ડમાં લીધું હતું કે નવું લીધું હતું, કઈ કંઈક લીધું અંદાજ યાદ ખરી?
નવે નવું લીધું હતું, બારક વર્ષ થઈ ગયા.
તો બાર વર્ષથી તો ભાઈ આ આમને આમ તડકામાં પડ્યું છે કે ઢાર્યું દેખું જ નથી.
અહીંયા અહીંયા તમે જો, અહીંયા જો, આ હે ને ટૂંકમાં નીચે પડ્યું ને ઝાડવા હેઠે, તો બધું પાણી ખર્યા રાખે પાંદડાને, એના એના હિસાબે થઈ ગયું.
હું આ બધું કલર હોય ગયો, કાટ લાગી બાકી એની સીટી ફેશન વાળી છે,
સીટ તો યાર કંપનીની સીટ છે.
અગિયાર બજ્યા નથી ને ક્યાંક?
ના ના, તમે જો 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 ઉંદેડા નીકળે.
આમાં મને શું થાય કે અમે તો કોઈ ડ્રાઈવર બેસી લગભગ નહીં શકે, સીટ પૂરી થઈ ગઈ, આ મૂકી દેવાનું.
હવે ના બે હગે કોથળા રાખવા પડે ડબલ
તો કોઈ ખેડૂતને આમ ટ્રેક્ટર ટૂંકમાં લેવું હોય તો આરામથી લે શકે, કેમ કે આ ટ્રેક્ટર કેવું કેપેબલ હોય છે એટલા સમ બરાબરથી પડ્યું
કેપેબલ. એટલે ભાઈ એટલા વર્ષની અંદર અમે આની હાચવણ રાખી નથી તોય એટલું ટકાવશે, એટલું હાલે છે, અને અમને ક્યારેય નિરાશ નથી કર્યા. ગમે ત્યારે સ્લેપ મારો ચાલુ થઈ જાય.
તો તમારા પહેલું સાધન છે ને લકી.
હા, અમારી લાઈફનું અંદર પહેલું સાધન અને લકીમાં લકી સાધન હોય તો આ.
નોટિસ કરવાની એ વાત છે કે આમાં એર ફિલ્ટર કે કંઈ છે જ નહીં,
અને કંઈ છે જ નહીં, કંઈ ક્યારેય ફિલ્ટર નથી બદલેવું, ડીઝલ ફિલ્ટર, ઓઇલ ફિલ્ટર કંઈ નહીં, એમને હાલે છે.
કંઈ વસ્તુ નહીં. પણ ગદનું પડ્યું હોય તો એ રૂડું લાગ્યો.
હો એ રૂડું લાગે.
આ શું છે ભાઈ? આ કંઈક
એ અમે રાખ્યું છે, ખાલી દેશી જુગાડ હતો અમારો.
એવું છે.
હમ
હું ખબર આ કામ છે કે ઝંડો બંડો હતો આમાં?
ના ના, એના અમે પાછળ હાથી હોય ને તો ભાઈ ઊભી ના હાગે, અહીં ઓલી છાજલી હોય ને તો એને પકડીને ઊભા જાય, પછી અહીંયા આ પકડીને ઊભી.
હા હા, આ પકડે રાખે.
એટલે આમ બધા દેશી જુગાડ કરતા હોય.
જુગાડમાં તો માસ્ટર છે આપણા ભરતભાઈ.
હો બાકી ભાઈ ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર આવે, આમાં પછી કંઈ જોવા પણ જ નહીં.
પણ આ આ ટ્રેક્ટર મેં ટ્રોલી નથી જોઈ, ટ્રોલી નથી.
ટોલી લીધી હતી પણ ટોલી પછી વેચી નાખી, કારણ કે કડકાઈ આવી ગયા અને હપ્તા ભરવા હતા, હપ્તા ભરાય હતા ને પછી ટોલી દઈ દીધી.
એવું છે, એવું છે.
ટોલીમાંથી બે હપ્તા કર્યા.
કંઈ વાંધો નહીં. બાકી કોઈ પણ ખેડૂત જો આ ટ્રેક્ટર લેવું હોય ને તો બિંદાસ આરામથી લઈ શકે, કારણ કે મેં પણ નોટિસ કર્યું, કેમ કે હું પણ ખુદ એક એસ્કોટનું ટ્રેક્ટર આખું ફાર્મટ્રેક.
હમ હમ હમ
આ ટ્રેક્ટર વસ્તુ એક મેં નોટિસ કરી કે એટલું બારબર પડ્યું વરસાદને બારબર, છતાં પણ ટ્રેક્ટર છે ને વ્યવસ્થિત હાલે.
હા, સો ટકા ફાઇનલ.
એટલે કોઈ ખેડૂત લેવું હોય તો બિંદાસ આખો બંધ કરી અને ટ્રેક્ટર લઈ શકે. હવે ભરતભાઈ, તમને ટ્રેક્ટર વિશે ઇન્ફોર્મેશન કેવી કે આમ ખરી કે કંઈ નહીં?
એટલે એમ ટ્રેક્ટર વિશે એન્જિન બાબતે ટૂંકમાં ઇન્ફોર્મેશન બહુ જાજી ના હોય, કેટલા સીસીનું આવે કે એ કંઈ ખબર ના પડે બહુ.
તો તમને હે ને થોડીક જાણકારી આપી દઉં. આમાં આઠસો ને ચોરાણું સીસીનું એન્જિન આવે, બરાબર? ખ્યાલ હશે કે હતું જ નહીં કોઈ દી ટ્રેક્ટર.
મને ક્યારેય ખ્યાલ જ નતો, મને હાંકતા સિવાય કઈ વસ્તુ નથી આવડતી.
આ કેટલા એચપીનું છે અંદાજો ખરો?
ના, અઢાર અઢાર અઢાર
અઢાર એચપીનું ટ્રેક્ટર આવે, બરાબર. અને આના વ્હીલ સાઇઝની કંઈ યાદ આમ પણ અંદાજે બોલ દઉં જોયા વગરનું.
ના, એ કઈ નંબરે.
આઠ અઢારના ટૂંકમાં પાછળના ટાયર આવે અને આગળના છે ને પાંચ બારના આવે, રેડી.
હમ બરાબર.
અને હે ને ટૂંકમાં આમાં હે ને આ એસ્કોટની બ્રાન્ડ છે, ટૂંકમાં મેઇન બ્રાન્ચ આની છે ને એસ્કોટ, ફાર્મટ્રેક, પાવરટ્રેક અને સ્ટીલ ટ્રેક, આ એક જ કંપની છે એસ્કોટ, બરાબર?
હમ હા હા, એ એ મને ખ્યાલ છે એટલો.
ખ્યાલ હતો ને?
હા
બાકી આ ટ્રેક્ટર તમને આમ દાંતી રાપ માગવાની કેવી મજા આવે?
ના, એકદમ રેડી, પરફેક્ટ હાલે છે.
પરફેક્ટ હાલે ને?
હા,
ડીઝલ આમ તો તમને ખબર જ નહીં હોય
ડીઝલ એટલે ટૂંકમાં લીટર એક પાંચ લીટરની અંદર આખો દી હાલે એ ખબર છે એમ.
આખો ત્યાં. પછી મેં એક વિડીયો જોયો હતો તમારો, સ્ટોરી મૂકી હતી, ટ્રેક્ટર ફૂલ લીવર જતું હતું અને પાછળ ફૂલ ડાબ હતો અને ધવાડા ફૂલ કાઢતું હતું
હા હા હા, એ અમે જરાક આને ટૂંકમાં અમે એક વિડીયો બનાવ્યો હતો ચેનલની અંદર, તો એમાં થોડુંક વધારે ખેંચ્યું હતું.
એવું છે. એ પછી એક વિડીયો બન્યો તો એ મારા ટ્રેક્ટર હતું ને, એટલે આ દસ પંદર વ્યક્તિ પાછળ ખેંચીને ઊભા હતા ને આ ટ્રેક્ટર હતું ને અઢાર એચપીનું
હા, આ જ ટ્રેક્ટર હતું, પંદર જણા ખેંચતા હતા તો આ ટ્રેક્ટર બધાને ખેંચીને લઈ ગયું.
ખેંચી જતું હતું. બાકી આ ટ્રેક્ટર છે ને ટૂંકમાં મસ્ત આવે એવું ને ટૂંકમાં.
ના, જોરદાર આવે અમને આમ ટૂંકમાં.
આ ફિલ્ટરને બધી કટાઈ ગયું, કોઈ બદલા નથી લાગતા, બેટરી એ નથી એવું નોટિસ.
ના, કોઈ દી નહીં. <laughs> બેટરી આમ ધક્કો મારીને પાછળ લીધું આગળ.
એ તો હા હા સડી ગયો તો એટલે મને યાદ જ છે સારી રીતે
ના, બેટરી એટલે ચાલુ કરવાનું હોય તો બેટરી લગાડી, બાકી અહીં પડ્યા પડ્યા તો બેટરી ડાઉન થઈ જાય ને એટલે કાઢીને એકલી મેલી દીધી એમ.
એવું. તો બે શબ્દ તમે ખેડૂત વિશે કહી દો કે લેવાય કે ન લેવાય કે શું છે ખરેખર?
ના ભાઈ, ટ્રેક્ટર ભાઈ જોરદાર આવે છે, લેવું હોય તો કંઈ વાંધો નથી. પણ અત્યારે તો ઘણા બધા માર્કેટની અંદર આવી ગયા છે, બાર વર્ષ વયા ગયા છે, બાર વર્ષની અંદર ઘણા બધા ટ્રેક્ટર માર્કેટમાં આવી ગયા છે. અમે તો ક્યારે બીજા ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો નથી, આજ વાપરીએ છીએ. એટલે હું તો ટૂંકમાં અમે જે ટ્રેક્ટર રાખીએ છીએ ને એનું અમે કહી કે ભાઈ આ ટ્રેક્ટર બેસ્ટ આવે છે. બાકી ઘણા બધાને બીજા ટ્રેક્ટર મગજમાં બેસતા હોય છે, બરાબર, બધાની ચોઈસ અલગ અલગ હોય છે.
હા, ઘણા ટૂંકમાં બીજા ટ્રેક્ટર સારા આવે. બાકી ટૂંકમાં ટકાઉની અંદર ટ્રેક્ટર ભરતભાઈ કંઈ હાંચવું ના છતાં પણ આવું બેસ્ટ હાલે એટલે સારું ટ્રેક્ટર છે.
હા, કોઈ દી પણ હાચવણ નામની વસ્તુ શું છે એ હાચવણ એટલે હું એ એમને ખબર નથી, બરાબર, એમને એમ પડ્યું હોય બધું.
એ તો ભાઈ તો અઢાર લાખને થાર નથી થતા તો પાંચ.
બાર ચોમાસા એકદમ એની માથેથી ગયા છે, એમને ક્યારેય ઢાંક્યું નથી. તડકો હોય, પછી પાણી આવતું હોય ઉપરથી, શિયાળો હોય, ક્યારેય ઢાંક્યું જ નથી.
ભરતભાઈ તમારો દિલથી આભાર, તમે ખેડૂતને એટલી વાત પુગાડી.
વાહ વાહ,
તો કોઈને લેવું હોય તો બિંદાસ ટૂંકમાં લઈ આવજો, બાકી તમારી ચોઈસ અલગ છે.
હા લઈ આવજો, એવું કંઈ નથી, બહુ જોરદાર. અને અત્યારે પાછા આની અંદર ઘણા બધા અપડેટ એવા મોટા મોટા આવ્યા છે, બહુ આથી પણ સારા બનાવી નાખ્યા છે એમ.
તો લેવું હોય તો આરામથી તમે લઈ શકો. તો આવું ટ્રેક્ટર ટકાવશે, ખાલી આપણે તો ઇન્ફોર્મેશન લીધી કેવું આવે, બાકી પછી આગળ તમારી ઈચ્છા છે લેવું હોય બિલ્ડ ક્વોલિટી સારી આવે.
હમ બિલ્ડ ક્વોલિટી તો જોરદાર, એમાં કંઈ ઘટે નહીં.
તો આ વ્લોગને આ વ્લોગ ભૂલાઈ ગયું, વ્લોગ લાઈક કરી દેજો, શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.
ઓકે.